નહીં જાય. હવે અહીંયા તમે જવો તો દેહ દટાણો, શમશાનમાં પણ દેહ જ દટાણો છે. તો અહીંયા આપણે આવી અને છોકરાને સમાધિ સ્થાન છે ત્યાં દોડવી મૂકશું. એ શું છે કે એની કમાઈનું પ્રતીક છે. એ કમાઈ કરી ગયા છે, ને આપણે માથું રાખીને મૂકશું ને તો આપણને ડર નહીં લાગે, કારણ કે એ કમાઈ ધારી પુરુષનો દેહને દટાણેલો છે, તો એના નામ ઉપર ધજા ચડી છે, ધજા ચડાવવામાં આવી છે. ધજા ધોળી ધજા ચડાવી છે. ધોળી એટલે જળમૂળનો દેહ સદગુરુ સાહેબનો, એને ધોળી ધજા ચડવામાં આવે છે. કારણ કે પાંચ ધજાના રંગ છે, પાંચ તત્વોનું શરીર છે. એમ જમીનનો રંગ પીળો છે, એને પીળી ધજા ચડે છે. પવનનો રંગ લીલો છે તો એને લીલી ધજા ચડે છે. આગનો રંગ લાલ છે તો એને લાલ ધજા ચડે છે. આસમાનનો રંગ શ્યામ છે તો એને શ્યામ ધજા ચડે છે. તો આ સફેદ ધજા છે એ પાણીનો, પાણીના બૂંદ, પાણી કેરું બૂંદ પડ્યું ને પિંડ રસાયો, પાંચ તત્વે ત્રણ ગુણને પવન પીસાયો, રૂપનો સ્વરૂપ તો જોગી અગમથી આવ્યો. આ જળગુણનો દેહ સદગુરુ મહારાજનો, એના કારણે એમને ધોળી ધજા ચડવામાં આવે છે. તો આજે શ્રીફળ અને ધજા ખોડીદાસ મહારાજને નવમી તિથિ પૂર્ણ થાય છે અને આ કાલથી દસમી તિથિ ખોડીદાસ મહારાજની શરૂ થાય છે. તો આવા જે સત્પુરુષ છે અને જે સત્યની વાત લીધી છે અને વાત લીધા પછી છોડી નથી, એના નામના કાયમના માટે જુગો જુગ સુધી આપણે કદાચ કાલે વૈયા જઈશું, પછી આપણા છોકરાના છોકરા વૈયા જશે, એના છોકરાના છોકરા વૈયા જશે, પણ આ જે નામ છે સત મંગલનું અને સત ખોડીદાસ મહારાજનું અને સત જીવમાનું, એ ત્રણ કાળમાં જવાનું નથી. એટલે એને કીધું છે મુજા નામ આસમાનને ધડે એ કિસી કો ના જડે, અને જો ખડે પગે પુરુષ ઉભો રહે તો એ ક્યારેય નામ છે ને એ કોઈ દિવસ ખડે નહીં. ખડે પગે ઉભો રહે તો એ એને એને ધજા નાળિયેર સડે સડે અને સડે, અને એ આપણે દરેક નિહાળી રહેલા છે. એ પણ આ પ્રતાપ ક્યાંનો છે? કેવલ સદગુરુ સાહેબનો. જો હુંપણાનો કાંઈ આની અંદર ભાસ આવી જાય તો ક્યારે મેળ પડે નહીં. એટલે હું ને ટાળીને હરિમાં ભળો ત્યારે બનો હરિરૂપ. આ આખા વિશ્વનો શહેનશાહ છે એ સદગુરુ સાહેબ છે. સદગુરુ સાહેબ છે એ ક્યારે મરતા નથી, મરે એ ગુરુ નહીં. ગુરુ ક્યારે મરે નહીં, મરે એ ગુરુ નહીં. ગુરુ છે એ તો કાયમ છે, સત ઈ જ ગુરુ. હવે ગુરુ છે એ અવિનાશ છે, અવિનાશનો નાશ નહીં, નહીં વાસ કે કાસ. ખોડીદાસ એમ ભાવે ભજે તો કે મંગળ મોરી પાંસ. એમ મંગળને એને મીટમાંથી એક સુવાસો પણ ખાલી જવા નથી દીધો, તો એના નામના ડંકા વાગતા હોય. નકર ઘણા પુરુષ વયો જાય છે તો બાર દિવસની અંદર એનું નામ ભૂસાઈ જાય છે, પછી એના ક્યાંય હમાસાર નથી. તો આ સદગુરુ મહારાજ એવા છે, કોઈ વ્યક્તિ નથી. આ તનકી જાણે છે, મનકી જાણે, જાણે સીતની સોરી, એનાથી ભાગીને ક્યાં જાય જેના હાથમાં છે રેણની દોરી. આખા વિશ્વને તાબે કરીને પુરુષ બેઠેલો છે, એવો સહેંચા પુરુષ સત મંગળ સાહેબ આપણને મળેલો છે. તો મંગળ સાહેબ એમ કહે છે કે જેમ સત્યમાં જેમ હાલી ગયા છે એમ તમે થોડો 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 થોડું હાલતા શીખો કે એમ જેમ જેમ હાલશો ને એમ એમ તમારું કાર્ય થતું જશે. અને તમે જેમ ખોડીદાસ મહારાજ ગયા, જેમ જીવમાં ગયા, જેમ મંગલદાસ બાપુ દેહથી ગયા, એમ જ તમે જાશો. એટલે સીધો જ છે આનો હિસાબ કે જેવું આપણે વાવશું ને એ જ ખળામાં આવશે. ઘઉં વાવશું તો ખળાની અંદર ઘઉં આવશે, ડુંગળી વાવશું તો ડુંગળી આવશે, અને ખડ જો નકરું વાવશું તો ખળામાં ખડ જ આવશે. એટલે ગઢપણ છે એ એક ખડું છે. તમે યુવાનીમાં કેવું કાર્ય કર્યું એવું ગઢપણની અંદર આવશે. એટલે આ ખરાખરીનો ખેલ કીધો છે સંતોએ. એટલે હરતા ફરતા ધંધો કરતા લક્ષ્ય ગુરુને શરણે, ગુરુ મહારાજને ક્યારે ભૂલવા નહીં. જેટલી યાદી છે એટલી આબાદી, ભૂલ ગયા સો બરબાદી. જે કાંઈ બોલે છે એ સદગુરુ સાહેબ બોલે છે અને એ જ આપણને બોલાવે છે. એટલે કીધું બોલ બોલે ને બોલાવે રે, અંતર્યામી આ પ્રિયો બોલે. ક્યારે આપણે માથે લેવાનું થતું નથી. સોહી કરતા સતગુરુ દાતા આપે ક્યારે ધરે નહીં પાપા, ક્યારે આપ ઉપર ક્યારે લેવાનું સહેજ નહીં. અને મોઢે કોઈ દિવસ કોઈ બોલો નથી. બડો બડા ન કીજીએ, બડો બોલે નહીં બોલ. હીરો મુખ સે ના કહે વો તો લાખો હમારા મૂલ. અજબો રૂપિયાનો હીરો હોય પણ એનું મૂલ કેવલ ઝવેરી કરી કે છે. તો જે મોઢે બોલવા ગયા છે ને એના ક્યાંય સમાચાર નથી. તો એક ગણેશ ઉત્સવ આવે છે, ગણેશ ઉત્સવ આવે ત્યારે કોઈ હાથી માથે ગણેશ દાદાને બેસાડે છે, કોઈ બીજા વાહનમાં લઈને એનું વિસર્જન કરવા જાય છે. તો એ કુંભાર ભગતની મંડળી હતી, તે એને એમ થયું કે આપણી પાસે તો એવું કઈ છે નહીં, આપણી પાસે તો આ ગધાડું છે, તો એની ઉપર ગણેશને બેહારી અને એનું વિસર્જન કરી આવી. એટલે ગણેશને ગધાડાની ઉપર બેહારે છે ને એનું વિસર્જન કરવા જાય છે, ગામમાં એને ફેરવે છે, હાર ચડાવે છે, એને લાડુના ભોગ પણ ધરે છે અને ગાજતે વાજતે ગણેશ દાદાને ગધાડા ઉપર લઈ જાય છે. તો ગધાડાને એમ તો હું કાયમ માટે આંટા મારું છું, પણ આ તો કાંઈક આજ મારો સોનમ દી ઉગી ગયો છે કે આ શું છે કે એમ. એટલે આને કાયમ આખા ગામમાં ફુલેકું ફેરવી અને ગણેશ દાદાનું વિસર્જન કરી નાખ્યું અને હવ હવના ઘરે વહી ગયા. બીજે દિવસે ગધાડાને એમ થયું કે કાલ ઓલી બજારે ગયા હતા તો ત્યાં મને હારે હારો માનભોગ મળતો તો, લાડુ મળતા હતા, હાલને હું આજ ન્યા જાઉં કે.
બીજે દિવસે સવારમાં ગધાડો ઉપડ્યો, પણ કોઈ હાર ચડાવતું નથી, કોઈ લાડવાનો ભોગ ધરાવતું નથી, કોઈ ગધાડાની હામું જોતું નથી. ત્યારે એને એમ થયું કે આ બધા હુઈ ગયા લાગે છે, કોઈને ખબર નહીં હોય, આજ હું થોડીક જાણ કરું. એટલે ગધાડો ભૂક્યો ભૂક્યો એવો માણસો બળિયા લઈ અને ગધાડાને ધોકાવા મળ્યા ને એની વાહ થયા. ત્યારે કે આનું કારણ શું કે કાલ તો મને હાર ચડાવતા હતા, કાલ મને લાડુ ધરાવતા હતા, અને આજ બળિયાવાળી કરે છે, તો આનું કારણ શું એમ. પછી એને વિચાર કર્યો કે કાલ મારી પીઠ ઉપર ગણેશની મૂર્તિ હતી, એને કારણે મને ભોગ ધરતા હતા, એને કારણે મને હાર ચડતા હતા, અને આજ મારે ગણેશની મૂર્તિ નથી, એને કારણે આ મને માર પડ્યો છે. એટલે કહેવાનો ભાવાર્થ, આપણી માથે સમરથ શહેનશાહ સદગુરુ છે અને એને લીધા સિવાય એક શબ્દ બોલવો એ મિથ્યા છે, કારણ કે એ બોલાવનારો છે. આપણે તો ખાલી રેડિયોનું ખોખું છે અને આપણે જો ગુરુને છોડીને એક શબ્દ જો બોલશું તો એ શબ્દનું દોઢિયું નહીં આવે. એટલે મંગળ સાહેબ એમ કહેતા કે ઘરનો મસાલો ભાઈ કાંઈ ન નાખતા, ઘરના કાતલા સોલી અને કાંઈ ફીટ કરતા નહીં. આ વાત છે એ મારા સદગુરુ સાહેબની છે અને મને આપી છે, અને આજ હું તમને આપું છું. વાત છે એ ગુરુ છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી. આ વાત છે એ કોકને કરો અને એ વાતનો હામા માણસને પછતો ન થાય તો એમ માનજે તમે કાસા છો કે. એટલે તારે હારે કોઈ હરિજન થાય તો તું હરિજન હાસો, તારી વાતનો રંગ ન લાગ્યો તો એમ માનજે તું એ કાસો છો. કારણ કે તારી વાતનો રંગ ન લાગે એનું કારણ શું છે કે તે ઘરનું કાંઈક નાખ્યું હશે તો જ ન લાગે, નકરી વાતનો રંગ લાગવો પડે, લાગવો પડે અને લાગવો પડે. એટલે સદગુરુ સાહેબ મંગળ સાહેબ આપણને આવની ઉપર આવ્યા અને આ પવિત્ર ભૂમિ કાયમના માટે એને પવિત્ર કરી દીધી અને એટલા પુરુષને તાર્યા અને કાયમ માટે આપણને જે એના શરણમાં અને બે વાત કરવાનો મોકો આપ્યો, એટલે કોટી કોટી ધન્યવાદ મંગળ સાહેબને, કોટી કોટી વંદન ખોડીદાસ મહારાજને અને કોટી કોટી વંદન જીવમાને. બોલો સદગુરુ મંગલ સાહેબનો.